એસી સો ની સ્પીડ માં ડાયરેક્ટ ઠોકીને ચડાઈ દીધી ગાડી અને પછી ગાડી માંથી બધા જ બે ગાડી માંથી પંદર જણા નીકળ્યા અને પંદરે પંદર જણા જોડે ભાઈ બધી જ વાર કીધું દે રિવાજ રેવા દે રિવોલ્વર કાઢી કે આ બે નંબરની ની તારા માટે જ લાવ્યો છું તારા પાડી દેવાનો થાય છે તું હવે આગળ કઈ કાર્યવાહી કરીશ તો લોક સાહિત્યકાર દેવાયત ખવડે જે પ્રકારે ગીર સોમનાથમાં અમદાવાદના યુવક ત્યાં ફરવા ગયા હતા અને તેમના પર જે પ્રકારનો હિચકારો હુમલો થયો તો આ હુમલા લઈને જે પીડિત છે જે ફરિયાદી છે તેમના સાથે સીધી વાત કરવી છે જે પ્રકારે તમારા પર દેવાયત ખવડે ને તેમના સાગરીતે હુમલો કર્યો તો હુમલો કેવી રીતે થયો અને કોઈ તમને આગોતરી જાણ હતી કે નહોતી આ મામલે હું મારે ફરવા જ ગીર સોમનાથ જવાનું હતું તો એ રાત્રિ પહેલા હું ભાવનગર અમારા માનુભાના ત્યાં રોકાણ હતો તો એ રાત્રે મને મેસેજ આવેલો હતો કે આ ભાવનગર જિલ્લામાં ગીર ગીર આવવાનું તો નહીં કે દિવાળી તને અડી જશે એ મેં બહુ ધ્યાનમાં લીધું ને મેં કીધું હશે પછી અમે ગીર ગીર જવા નીકળ્યા બીજા બીજા દિવસે બીજા દિવસે ગીર જવા નીકળ્યા તો જે અમે ત્રિષ્ના ફામમાં જે રોકાણા હતા તો એમને એમ કીધું કે ઓલા દિવાયત ભાઈ આયા છે એમ તો બી અમે મુકે મનમાં લીધું નહીં કે આપણે ક્યાં થયો વાંધો છે એમ ભલે આવ્યો આવ્યો તો આપણે શું લેવા દ્યો પછી અમે જે બીજી સવારે અમે હું સોમનાથ જવા નીકળ્યો તો એનાથી બસસો મીટર આગળ મારી ગાડી હતી અને સામેથી ફોર્ચ્યુનર બ્લેક કલરની નંબર પ્લેટ વગરની એંસી સોની સ્પીડમાં ડાયરેક્ટ થોકીને ચડાવી દીધી ગાડી તો મેં કીધું લાય જતો રહું મેં કીધું આ રીતના કર્યું છે અને મને રાત્રે આ રીતના સમાચાર મળ્યા હતા ઇન્સ્ટામાં બી મેસેજ આવ્યા હતા કે દેવાય અડી જશે એટલે મને એ વિચાર આવ્યો એટલા માટે હું પાછો જવાની કોશિશ કરી મેં કીધું પાછો હું રિસોર્ટમાં જતો રહું તો પ્રૂફ એવું કઈ આવી જાય જેવો પાછળ મેં રિવેસ કરી ગાડી તો ત્યાંથી બીજી ગાડી સિત્તેર 80 ની સ્પીડમાં મને ઠોકી દીધી પાછળથી રીતે અને પછી ગાડીમાંથી બધા બે ગાડીમાંથી પંદર જણા નીકળ્યા અને પંદરે પંદર જણા જોડે બ્લેક લોખંડની પાઇપ હતી આખા ગાડીને તોડી નાખી મારી અને પછી મને ચેન મારે ચેન તોડી તોડી નાખી લઈ લીધી અને મને ગાડીને બહાર મને મારા પગમાં અને હાથમાં પાઇપો મારી પાંચ છ જણા ગાડી ઉપર પાઇપો મારતા હતા બાકીના પાંચ છ જણા આ રીતના મને મારતા હતા પગમાં મને ત્રણ ફ્રેક્ચર આવ્યા અને હાથમાં ત્રણ ફ્રેક્ચર આવ્યા મને અને પછી જે બધા મોઢું જે બાંધેલું હતું એટલે હું ઓળખી તો શક્યો નહીં પછી જયારે દેવાયત નો મોઢા ઉપર રૂમાલ હતો એ નીકળી જતા મને ખબર પડી કે આ દેવાયત છે તો મેં એને પાંચ વાર કીધું દેવાયત ભાઈ દે દેવાયત દે તો કે ના તને તો પૂરો જ કરી નાખવાનો છે ને કે આ પછી એને રિવોલ્વર કાઢી કે બે નંબરની રિવોલ્વર તારા માટે લાવ્યો છું તને પાડી દેવાનું થાય જો તું હવે આગળ કઈ કાર્યવાહી કરીશ તો અચ્છા રિવોલ્વર જ્યારે કાઢી એ દરમિયાન તમારા કોઈ લમણે મૂક્યું હોય કે એવું કર્યું છે એમના લમણે એટલે આમ કાઢી કે રિવોલ્વર તારા માટે લાવ્યો છું એમ કે તે મારી માટે આગળ કાર્યવાહી કરી તો તને આ બે નંબરની તારા માટે જ બહારથી મંગાવી છે અને હું તને પાડી દઈશ એવી તાપ ધમકી આપી અને મને માર્યો તમે કહો છો કે તમને મેસેજ પણ કરેલો હતો તો કયા આઈડી પરથી મેસેજ હતો જેને તમે ઓળખતા હતા નહોતા ઓળખતા ના હું તો ઓળખતો નહોતો એટલે મેં કોઈ કોઈ રિપ્લાય ના આપ્યો નહીં અને મેં બે ફોન બી કર્યા પણ એને કોઈ જવાબ નહોતો આપ્યો કે પૂજા પંડ્યા કે મને રીતના આગલા દિવસે એવો મેસેજ કરેલો હતો આમ તેમ અચ્છા આ ઝઘડાની તમારે શરૂઆત ક્યારથી હતી ઝઘડાનું મૂળ કારણ શું છે આજથી છ મહિના પહેલા મારા દાદાની પુણ્યતિથિ હતી એ નિમિત્તે અમે એને ડાયરામાં બોલાવેલો હતો રૂપિયા આઠ લાખ રૂપિયા આપીને અમે બોલાવેલો હતો છતાં એ આઠ લાખ રૂપિયા લઈને અમારા ડાયરામાં પરત આ પાછો આવેલ ન હતો અને એને બીજા ડાયરેક ગામ પીપળાવ કરીને છે નડિયાદ તાલુકામાં એ એ ભાઈ ત્યાં જતા રહેલા અને અહીંયા આવેલ નહીં પછી જે બી થયું કે જેની ગાડી કોઈ લઈ લીધી અમે તો કોઈ આમાં કોઈ હતા જ નહીં અમે તો અમારી હાજરી એ જે સમયે કે છે દોઢ વાગે મારી ગાડી લઈ ગયા તોડી નાખી તડાવમાં નાખી દીધી અમે અમારી દોઢ વાગ્યાની હાજરીમાં અમે અમારા ડાયરામાં હતા તો હું ડાયરામાં બી હાજરી આપું ત્યાં બી હાજરી આપું એવો તો મારા જેવો કોઈ બીજો માણસ છે નહીં તે વાત શક્ય બને નહીં કે મેં કોર્ટમાં બી બધું રજૂ કરેલો હતો મને એટલે એને એમ કે આને મારી ગાડીને આવું કર્યું એટલે કે અને પછી મારા જે ભગવત મોટા પપ્પા છે એમને બી એવું કહેલું જ હતું કે તમે ત્યાં તૈયારીમાં રહેજો તૈયારીમાં રહેજો તો આ જ્યારે ઝઘડાની તમારે શરૂઆત થઈ છ મહિના પહેલા તમારે મામલો સનાથન આગળ પણ બન્યો હતો એ પછી તમને ક્યારે એમણે ધમકી આપી હોય કે તમારા પરિવારજનને મેં બીજા બે જણા જોડે એવું સાંભળેલું કે દેવાય દેવી વાત કરે છે કે ધ્રુવરાજ ને તો મૂકવો નથી થતો નથી ટાંગા વાંગા ભાગી નાખવો નહીં હા અને મારા જે ગાડીમાં બેતાલીસ હજાર પૈસા હતા બેતાલીસ કે બેતાલીસ એ પૈસા લઈ ગયા અને મારો દોરો લઈ ગયા એ દોરો પંદર તોલાનો દોરો છે અને ચાર ચાર તોલા નું જે આવે ને સૂર્ય નું ચક્કું કે છે અને બંદૂક મને કાઢી ને એ અલગ અચ્છા તો આ ઘટના જ્યારે બની તો આ ઘટના બન્યા પછી એક અંતિમ સવાલ છે કે જે ઘટના બન્યા પછી દવાખાના કેવી રીતે પહોંચ્યા પોલીસ ફરી આવી હતી પોલીસ તો વરત આવી ગઈ હતી અને પોલીસ બી સારી એવી મહેનત કરી એકસો આઠ બી વરત આવી ગઈ હતી પછી અમે ત્યાં જે ગીર જે સરકારી દવાખાનું હતું ત્યાં અમે ગયા મને આપ્યું ઇન્જેક્શન પછી અમે ગયા જુનાગઢ પોલીસ સોરી જુનાગઢ હોસ્પિટલમાં ત્યાં મારી થોડી ઘણી સારવાર થઈ અને પછી ત્યાંથી મને એવું લાગ્યું નહીં કે અહીંયા મને સારવાર જે મળવી જોઈએ મળી છે નહીં એટલે પછી અમે અમદાવાદ આવ્યા અત્યારે હત્યા ના પ્રયાસ સહિતનો ગુનો દાખલ કર્યો છે આરોપીઓ જે છે તે અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને આરોપીઓને શોધવા માટે પોલીસની ટીમ પણ અત્યારે કામે લાગી છે અને ફરિયાદ કેવું છે કે તેઓને ન્યાય મળવો જોઈએ હવે જોઈએ આ મામલે